કાકા, મકાઈ તો હારી નીકળી છે, પણ આપણા ભૂંડ ને રોજ બધો સાપ ખાઈ ગયો છે. જો ભાજીનો એ મકાઈ.
બે બિયારણી ટાઈપનો લાવ્યો છું કે હું પાછું શું નીકળ્યું છે બિયારણ જો મારું.
ના ના, મકાઈ તો હારી હે કાકા,
મકાઈ તો ઓય જ કે કેટલી મહેનત પકડી નેદવું, નોખવી, દવા નોખવી, આ બધું હેડ્યું જાય છે.
પણ કાકા જોત કરી ભૂંડ ખાઈ ગયો ઈ.
પણ ભૂંડ તો તું શું ખબર રાખે છે?
પણ કાકા હું મને ખબર જ નહીં ને કઈ ખાઈ ગયો એ.
પણ તારા દાણાનો એક તો ઓટો તો માર.
આ કાકા ફુવારો કોક લઈ ગયો ને અહીંથી તો.
ફુવારો તો ગમે ત્યારે પકડાય છે. હમણાં થોડા હેડ છે કે આગળ કે હે બીજો ફુવારો ન થયો હમણાં તો.
આ ફુવારા કોણ લઈ જાય આપણા ખેતરમાં?
પણ તું શું ખબર રાખે છે?
પણ હું હોય જતો કાકા, ચોરી કરીને કોક લઈ જાય આપણા ખેતરમાં.
પણ મોબાઈલમાં તો જોતો નથી કે
પણ ના કાકા, હું મોબાઈલ હવે તાચો જ નહીં, હવે હોર જ રાખતો તો.
પણ તને નહીં મીકવો પડશે. હવે મારે જ કોઈ ખબર રાખવા બેવું પડશે. બસ હમણાં કેટલો કોરે મોરે કર્યો છે
તો કાકા આપણે હોય જ રહેવું પડશે, નકર મકાઈ થાય એમ લાગતી ને.
તે કાલથી તો મોચો ઓયલા હોય મુ. જોજે જોજે, પેલો કોક દેખાય છે તો જે આગો કોણ છે એ?
કોણ છે લ્યા?
પકડ પકડ સાલા ને એમનો
કાકા રોજ ફુવારા લઈ જાય કાકા.
પકડ. ઓ હમણાં લાખા લઈને ઓ હમણાં લાય મોઈને કહું હમણાં ચોરને.
એ છોડો લે, તે ફુવારા લઈ જાય અમારા ખેતરમાં હી.
મારા ફુવારો એક નીકળી ગયો તે હોય લેવા આવ્યો તો.
પણ આવી તો ચોરીઓ ના કરે કોકના ખેતરમાં.
આર્યું તો પેલા
કાકા બોધો આપણે પેલા ઓના પેલા બોધો.
આર્યું તો પેલા રાયતુડાનો છે. ફેટ જે મારું રાયતુડા કરે જાહો હમણાં લઈને માસી હેડ.
હા કાકા, ઓને બોધો પેલા ઓને. આ
તને કેવું પડશે મારે બે તારા ડોહાને બે શબ્દ કહેવા પડશે. જો જો તારો ડોખલો બનાવ્યો હોય હમણાં એ પકડી હું તું ખોટું લાય ખોટું લાય હું આને પકડી હું છું.
કાકા આ ફુવારો લે અમારો.
છોડ છોવારો તારો ડોહો પેલો ખેખલી મૂઠો સંસ્કાર જેવા આલ્યા છે. બીજું કોઈ સંસ્કાર હવે સોળ છે બસ સોળ સોળ છે થોડી થોડ દીધો થોડ બસ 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 ભાગશે પછી એટલે બધા બધું ડોલું ભોગા કરશે.
આય વાગા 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 વાગા.
પૂરા હા પૂરા કરી
ચમ ફુવારા લઈ જાય અમારા ખેતરમાં એ?
માર કાકાએ કીધું તું એકા એક ફુવારો કૂટ્યો તો એકા.
તારા તારા ડોખલા હમાસર બધા આવા આલેલા છે સંસ્કાર.
તારા કાકાને બોલાય.
માર કાકો આવે ને કે તમારી વાત.
અરે મોકલજે પૂરું રાયતોડાને ખબર પડે.
હારું
શું કરવાનું મોકલે રાયતોડા ખાય સોરી જ કરવા મોકલ્યો છે. હા ખા તો આ બધે તારા ડોહા નહીં.
કાકા, મને મારી આવજો.
હું છે બેટા? હું છે?
આયા મને મારે.
એ તમે ક્યાંથી આયા છો લ્યા?
પણ અમારા ખેતરમાં ફુવારા ચોરી જાય.
અરે તમારા ક્ષેત્રમાં અમે નથા આયા ફુવારા લેવા.
આ ડોખલા એક નંબર હો બસ. તારો છોકરો તો આખી મારા નેટવર્કની ફુવારા કાઢી લાવેલો છે.
અલ્યા પણ વતાય કે મારે શિવો ફુવારો ચોથી કાઢ્યો? અરે હેડો ચો છે, ચોથી લીધો બતાવો.
અરે હમણાં ખાલે બતાવું, ફુવારો બતાવું તને.
અરે ઓમ આવો ન ચાલે.
આંખો મારી આખી લાઈન લીધી રહી છે.
અરે હેડો બતાવો ચો છે ફુવારો,
તારા છોકરા સંસ્કાર જ આવા છે.
ચોથી ફુવારો કાઢ્યો તો બતાવજો.
હા રહ્યો કાકા, ઓયથી કાઢ્યો તો.
આ છોવાળો તો એથી કાઢ્યો
ઓયથી કાઢ્યો તો.
આ તો મારો ફુવારો કોક લઈ ગયેલું તું, તમે નહીં લાયા રો?
ફુવારો. તારે જોવાનો, મારે ના જોવાનો.
પણ તારે જોવું પડે, ખબર પડે.
આવા આ દોણી ઉડી વાય આવર્યો છે તે તે હું લેવામાં કાંઈમાં જાય.
તમે માર મારા શિયાને કેમ માર્યો તો? પણ તારો શિયો મારા શિયાને મારતો તો ખબર ના પડતી.
ઉપરથી ચોરી કરીને મને બેવડાવે છે તું.
પણ ચો ચોરી કરવા આવ્યો તો મારો શિયો?
અરે આ ફુવારો બોજો વાળો આખો તારા છોકરાને સમજાવ.
આ તમારો છોકરો મારા છોકરાનું હોટું લઈને ફરી વળે તો ખબર ના પડતી.
પણ કાકા મારે કાકા,
હું આમ તમને વાત કરે છે તો ઓલા તું તું હું સમજે છે મને?
તારા તો હોય તારા ડોહાના. અલે આ તો આ વખતે ડોહું થઈ પડી ગયું કે હું તો તને કોઈ કહેતો નહીં, હીજડું થઈ ગયું છે.
તું મને હું સમજે છે? આ તને ખબર પડતી નહીં? ના ના, તું હોય શું કરવા આવ્યો તો મારી મકાઈમાં?
આટલી ઉંમરમાં હું તને મારું તો મને કોઈ ગોડો કે ના, મને
તને ખબર ના પડતી આમ
એ મારા કાકા મેત મારો.
ગોડો કે ના, એમના બાતા ભલે પકડ બેટા, ઓને જ પકડીને થોડો અમર પડવા
તને ખબર ના પડતી તને?
નહીં બરાબર
અરે
પડશે.
રાધો.
તને ખબર ના પડતી?
ઓને પકડીને થોડા અમર પર ખબર જ નહીં.
તને ખબર ના પડતી?
આ તો ગમે ત્યારે મારો છોકરાને ખબર આવે છે.
એ કાકા મારો મને.
પડતી ખબર ના પડતી તે તું હોય મારી મકાઈ મારી મારા શિયાને
એ કાકા, આ તો મારી
મારા કાકા મારા
તું
મારી ગયો.
મને મારતો
અરે
છોકરાને કેમ
તો.
એ તારો છોકરો રે ને એ રે ઓમ કરી રહ્યો તો મારા શિયાને ચમ માર્યો તો?
અડી છે? છોકરાને તું કેમ અડી છે? તું મારી વાત હોભળ, તું મારી આખી વાત આખી વાત હોભળ.
તને ખબર ના પડતી ઓમ વાતની વાત કરે છે તે.
પાંચ જણા ગોમના ભેગા કરીને ન્યાય કરાવો એમ પાછો.
અરે લેતા તારા ગોમના ભેગા ન્યાય કરવા હોય હું.
અને તારો છોકરો ચોરી કરી જો કોઈ હું નહીં કરી, મારી જ આઈને તારો છોકરો મારા બાજુ પડે.
ના ના, તારો છોકરો પણ બાથે ચમ પડે હોય આઈને?
હવે તો ભેગા કરીને જ જપો એમ પાછો.
અરે ભેગા કર પર બધા લાય સરપંચ ને લઈ આય જઈને.
છોકરા હેડે આપણો આવવાનું તો કાલ મુડો કે આવી જો પછી ખબર પડે.
અરે જો જો સોના મના જો જો
અરે હું જો જો ઉપરથી ચોરી કરી હોમાં થાવું છે તમારો તો.
તમારે હોય આવવાનું ના આઈ આઈ છોકરાને મારો ખબર નહીં પડતી.
હાલ કીધું કે તારા છોકરા કે ફે મારો ટોટિયો બાજી લોખું.
અરે તમારો હાથ પગ મું બાજ નો કોઈ ધાર્યું લઈને બેહો ખબર પડે છે?
આ બીજી જો ખોટી ખોટી અફલાડો કરવા માટે મારા છોકરાના ડરાવ છો તમે.
ના ના, જુઓ કે જોર કરી રહ્યા છે તે નવા વાતના જુઓ કે જોર કરી રહ્યા છે.
તે ખબર જ નહીં પડતી, તરત તરત દોડા દોડીને આવી હતી.
ભાઈ તું જા ને, તું જા હોયથી તું જા પેલી મકા જા.
અલ્યા ડાબડી મોટા મારાથી મોટું છે, નકર તને ભમાયા વગર મેલું.
અલ્યા એ તું માપનું ઠીંગુડું છે ને કે પટાઈ નો કોઈ પર તું હું સમજે છે?
આવી જુ છે તચ્છમ. હવે કેમ તને નાનો થઈ મોટા મારા છે એમ કે છે.
ના ના, તું હું સમજે છે? તારનો વાત તો ખબર નહીં પડતી આમ.
હે તું વાલે ડોખલું ખોટી વાલે લડાયો કરવા માંગે છે.
ના ના, ખબર નહીં પડતી.
આપણા તો જાય છીએ બે જણા ખોટી ખોટી માથાકૂટ કરે છે.
એટલે બેટા
તું કે લે પણ આવ્યા એનો છોકરો છે એક નંબરનો ચોરી હતો અને આવું પરથી ફુવારા લઈ જાય છે અને કે છે વળી એવું પછી મારવા આવે છે.
ચોરી. તાણા ના કાકા, બધા ભેગા કરો, આપણે બધા ભેગા કરીને આપણે
હવામાં તું જાજે, બધોને ભેગા કરીને લાવજે.
એ જો જો જેને બોલાતા હોય બોલાતા આવજો.
પોકો બોરા.
હવામાં બધોને લાવજે. તમારે કેવું કેવું તો કહેજો બરું.
અરે અમાર તો કોઈ ના હલા બતાય તાર લાવજો. અરે જો
જો જેને કહેવાય ને કહેજો.
આખો દાડી કે કે કરવાનો. હવામાં તું તો જાજે, સરપંચને કહી દેજે અને
એ ભાઈ બોલ્યા વના જતા રહો,
બધાને બોલાવો.
આગેવાનને પાંચ જણાને કહેજે પાછું.
બોલાવીને આવજો જો.
શું કીધું? આગેવાનને પાંચ જણા કહેવાનું તારે કે આ ડોખલો ને અમર ઉપર છે મારા ચોરી કરીને.
સારું કાકા,
એવું તો ચાલતું હોય છે?
ના ચાલે.
ગાડી વારમાં ના ચાલવું. મારા છોકરાને માર્યો છે પણ હવારમાં તો શું જાય રે.
કાકા ચો માર્યો મન તો.
મત રો ગભરા મત, હું હાથી છું. તને હો હો બોરો ડરે રે.
પણ કાકા, ચોરી આપણે કરવાની, મારવાના આપણો ન ચાલે કે.
હવાર બધું કરું હું.